મારું નામ વાઘેલા દિશી રીતેશભાઈ છે અને મારું ધીરે ધીરે કરીને પણ મારા ગલ્લામાં 15,000 ભેગા કર્યા છે. એ જે 15,000 છે એ મારા ગલ્લામાંથી તોડી અને હું આ ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે આવ્યો છું, જેથી મને સારામાં સારું વળતર મળે.
હું વાઘેલા હિતેશભાઈ બોલું. જનીશ સાહેબ પાસે અમે 5-6 વર્ષથી આ રોકાણ કરીએ છીએ. તો કાલ સાંજે અમે ઘરે બેઠા હતા તો વાતચીત થઈ કે આપણે રોકાણમાં અત્યારે સારું મળ્યું છે, બેનિફિટ મળ્યું છે. તો છોકરાએ ધરાર સાંભળી લીધું. તો સાંભળતા હતા તો એને સવારથી સાંજ સુધી તો કાંઈ ન બોલ્યો. પછી અમે અહીંયા આવવાના હતા ને ત્યાં જીદ કરી કે મારે ભેગું આવવું છે. તો અમે કીધું શું કામ આવવું છે તારે? તો એ કે આ મારો ગલ્લો છે, એ કે હું તોડું છું, એ કે ને મારે એમાં ઇન્વેસ્ટ કરવું છે, જેમ તમે કહો છો કરો છો એમ મારે મારા પૈસાનું ઇન્વેસ્ટ કરવું છે. ધરાર એ આ ગલ્લો તોડીને આજે અમારી સાથે આવ્યો પરાણે, અમે ના પાડી તો પણ આવ્યો. એ કે અહીંયા ઇન્વેસ્ટ કરવું છે. એ કે પપ્પા ને એ બધા કરતા પહેલેથી, તો એ સારી જગ્યાએ જ કરતા હશે, તો એ કે મને એ કે એમાં ઇન્વેસ્ટ કરવું છે.